Hello everyone, good morning, welcome to my new vlog. એક વ્લોગ ખતમ કરીને, મતલબ કાલનો વ્લોગ એડિટ કરીને પછી આજનો વ્લોગ સ્ટાર્ટ કરું છું.
તને
અરે પણ તમારા બેની લડાઈમાં મને મને છોડ ને.
માલે છે તને.
હવે હવે
હવે તને માલે મારતો મારો આદો તો મમ્મા આદો આલો મને આદો મને માલે આદો મને મારે મમ્મા આદો.
તને જ મારું.
લે.
ચાલો નાસ્તો કરવાના, નાસ્તો ટાઈમ.
મમ્મા બેસ.
હા મેં બેસું.
ચાય મારે અમે ચાય.
અમને બેસ.
હા બેસું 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 બેસું.
ઓ નવા નીકળ્યા છે ને.
ચાલો મારી પાસે.
હા તે જ તો મશરૂમ.
નહીં મળે.
ચાલો પહેલા નાસ્તો કરી લઈએ પછી બતાવું. ચાલ, લાલ લાલ કલરના પાછા કેટલા ભારી દેખાય. તો ગાઈસ, આ જો મશરૂમ નીકળ્યા છે અમારા કુંડામાં. એમ તો ચોમાસામાં નીકળે છે, પણ આ ખબર નહીં આ સિઝનમાં કઈ રીતે નીકળી આવ્યા. અને હવે અમુક મશરૂમ વિશે સાંભળ્યું છે કે ઝેરી પણ હોય છે, તો અડકવા નથી.
નાનો ચાલ એ પોટી કરને સેલે કોટ કરને.
શું બોલ્યા કરી તું દીકરું? રૂહી મેડમ ખબર નહીં શું બબડ્યા કરે છે. તો થઈ ગયો છે લંચનો ટાઈમ અને આજે તો દાળ ભાત જ ખાવું છે, ગરમા ગરમ દાળ ભાત અથાણું સાથે. મજા આવી જાય મમ્મીના હાથના દાળ ભાત ખાવાનું.
એક તો કો પેલા ખેલા તો.
લો ડાયનોસોર ખા લો, अब આપ ભી ખા લો. તો ગાઈસ, વાગી ગયા છે સાડા ચાર અને અમે બધા રેડી થઈને નીકળ્યા છે આજે તો મૂવી જોવા. રૂહીનું ફર્સ્ટ મૂવી લાઈફનું કે રૂહી રૂહીનું આ ફર્સ્ટ મૂવી છે. રૂહીને હજી અમે થિયેટરમાં મૂવી જોવા લઈ જ નથી ગયા, તો આજે હવે જોઈએ કેવું એક્સપિરિયન્સ રહે છે રૂહી જોડે. અને રૂહી, એ સુરત આપણે સાંજે જોવા જવું એમ.
ભાઈ છે ને,
એને
હવે તે વાત નહીં કરી એટલે પછી પાયલે કીધું તો કઈ નહીં, જોઈએ.
તો ફાઇનલી પહોંચી ગયા છે થિયેટરમાં ઘણા વર્ષો પછી. એટલે વાત કરું ને તો કોરોના પહેલાં ગયા હતા થિયેટરમાં, પછી રૂહી મેડમ આવી ગયા એટલે ખાસા વરસ થઈ ગયા છે ગયા નથી મૂવી. તો આજે ફાઇનલી બધા ભેગા થયા ને અચાનક પ્લાન બની ગયો તો ગોઠવી કાઢ્યું, પછી મૂવી જોવા જઈએ કે ચાલો.
फिर भी दिल है हिंदू।
અને રૂહીનું વાત કરું તો વિચારેલું નહોતું, પણ મેડમે એટલું કંટાળ્યું નહીં. પહેલું જ એક્સપિરિયન્સ છે થિયેટરમાં, પહેલું મૂવી રૂહીનું. અને હમણાં છે ઇન્ટરવલ અને મેડમને ઉપર નીચે કરવાની મજા પડી ગઈ છે. અને પહેલી વારે આવી રીતે થિયેટરમાં આવી છે, તો કોઈ વાર હવે જોઈશું, કોઈ નાના બચ્ચાનું મૂવી આવે તો રૂહીને પાક્કું જોવા લઈ જઈશું. મૂવી પતાવીને અમે આવી ગયા છે રેસ્ટોરન્ટ પર ડિનર કરવા અને ડિનર કરીને અમે નીકળી ગયા છે પાછા ઘરે જવા માટે. અને આપણા રૂહી મેડમ તો મસ્ત સૂઈ ગયા છે ગાડીમાં. એમ તો એને મજા આવી, પણ મૂવીમાં ઇન્ટરેસ્ટ નહોતું એટલે કંટાળી ગઈ તો હશે જ થોડું તો. તો ગાઈસ, આવી ગયા છે ઘરે અને હું એડિટ કરવા જ બેસી છું. અને મૂવીની વાત કરું તો બેસ્ટ મૂવી છે, મજા આવી ગઈ. ક્યારે ત્રણ કલાક પતી ગયા ખબર જ નહીં પડી, મજા આવી ગઈ. પૈસા વસૂલ મૂવી છે, તો જેણે પણ નહીં જોયું હોય જોઈ આવજો, મજા આવી જશે. મારું રૂહુ બી મસ્ત સૂઈ ગયું છે અને સૂઈ જ જાય ને ગાઈસ, એક વાગી ગયો છે. ઘરે આવીને એડિટ કરતાં કરતાં વાગી ગયા છે એક, અડધી રાત થઈ ગઈ છે, બધા સૂઈ ગયા છે. તો ચાલો, વ્લોગને અહીંયા જ એન્ડ કરું છું, કેમ કે જબરજસ્ત ઊંઘ આવતી છે હવે તો. તો મળીએ કાલે નવા વ્લોગના સાથે. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, કોમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો. Okay, bye. ઓય, બેવ જણા ઉતરો.
બેઠી તમારે સર્કલ
તો તૂટી જશે.
ની તૂટી. ઓય બેઠ.
ના ના.